હા જી,
હા હિતેશભાઈ, જય માતા.
જય માતાજી. જય માતાજી ભાઈ.
હા, મથુરભાઈ બોલો રાજકોટથી.
મથુરભાઈ રાજગઢથી બોલો. બોલો મથુરભાઈ.
હવે આ લગ્ન વિશેનું છે તો મેળ આવે તો.
હા હા, પણ તમારે ઓડિયો મૂકવો છે ચેનલ ઉપર?
આપણે પહેલાં કીધું વાત તો કરી લેવા દે હિતેશભાઈ આવે, હિતેશભાઈ શું કહે છે.
એટલે ઓડિયો મૂકવો પડે. વાત કરવામાં તો એવું છે કે તમે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ કરીએ અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, તો એ તો લગ્ન માટે છે.
હા હા, લગ્ન માટેની જ વાત કરું છું. તમે વિડીયા જોયા છે ને આપણા?
હા.
હા, તો એવી રીતે તમારે વાત કરવી પડે, એનું રેકોર્ડિંગ કરવું અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા
મૂકવું છે?
હા હા, વિડીયો પર મૂકવું છે.
હા જી, હા જી, હા. લોકો કાંઈ વાંધો નહીં, આપણે વાત કરી લઈ. ક્યાં ગામથી બોલો છો?
હા, જૂનું વતન છે સોમાચર, મૂળી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
બરાબર બરાબર.
હમ.
ગામનું નામ શું કીધું?
સોમાચર, મૂળી તાલુકો.
સોમાચર.
હા, મૂળી તાલુકો.
તમારું નામ શું કીધું?
મથુરભાઈ શંકરભાઈ પરમાર.
એક જ મિનિટ. મથુરભાઈ
શંકરભાઈ
શંકરભાઈ
પરમાર.
પરમાર.
હમ.
ગામનું નામ સોમાચર.
હમ.
તાલુકો કયો આવે?
મૂળી,
મૂળી. જિલ્લો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લો. ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. તમે કયા સમાજમાંથી છો?
હા, વાલ્મીકી.
અચ્છા અચ્છા અચ્છા, વાલ્મીકી સમાજમાંથી છો.
હમ.
બરોબર છે બરોબર છે. શું કામકાજ શું કરો છો તમે?
સફાઈનું ને એવું.
અચ્છા, સફાઈ કામકાજ, સફાઈ કામદાર છો, બરાબર?
હમ.
બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
સાઠ.
અચ્છા, સાઠ વર્ષ છે.
હમ.
તો તમારા લગ્ન થયેલા હતા અગાઉ?
હા, બૈરું છે, બૈરું બીમાર છે. હવે હાથે રોટલા કરું છું, હાથે કપડાં ધોઉં છું, કામે આવ્યો તો અત્યારે બપોર રાંધવું પડે છે.
એમ. હમ હમ. એમ નહીં, આ પછી આ બૈરું હોય ને બૈરું બીજું કરાય?
કોઈ વાંધો નહીં, કારણ કે સેવા તો કરવી જોઈએ ને. હવે બૈરાને નવરાવાનું, ધોવરાવાનું બધું મારે કરવાનું. કામે કાજે ગયા તો આપણે તડકાનું રાંધવું પડે.
હમ હમ બરોબર બરોબર. એમ નહીં, પછી તમારા ઘરનાની પછી પરમિશન છે?
એટલે કોઈ અમારે બીજું. હા, હવે એ તો કે છે, કારણ કે એને ટાઈમે રહીને ખવડાવવું તો ખરું ને. આપણે કામે કાજે ગયા છે, પાણી સાણી પાવું, ખવડાવવું, પીવડાવવું.
એમ એમ એમ. હમ હમ.
બીજું કાંઈ અમારે કંઈ બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
શું બીમારી શું છે બેનને?
બીમારી પગ જલાણો ને હાથ જલાણો.
પગ જલાણો, હાથ જલાણો. એમ નહીં તો પછી કામવાળી રાખ.
હમ. ખાટલામાં બે ખાટલામાં. હે,
એમ નહીં, એના કરતાં કામવાળી રાખી લેવાય ને.
કામ વાળા સાહેબ આપણે પૂરું પડે. આપણે ક્યાં મોટા આપણા હાથ બાવડાવાળા માણસો છે, એવું એવું એટલું બધું ક્યાં આપણે પહોંચી છે.
એમ નહીં, તમે આ બીજી બાઈ કરશો તો એ ઓના કામવાળી કરતાં એનો ખર્ચો વધી જાય. એની પાસે જો કપડાં લતા લઈ જવા પડે, એનું બધું તમારે કરવું પડે ને. અને કામવાળા હોય તો પગાર દઈ દો, કાંઈ લપ નહીં. મારો અંદાજ એવો છે, પછી તમારી ઈચ્છા.
એ તો સાહેબ હોના કરતાં ઘણામાં માંગુ સાહેબ.
એમ તો આ તમને સસ્તું પડશે એમ કહો છો?
હમ. એ સસ્તું તો કારણ કે ગમે ત્યાં જેવા તો મારે બીજી ઉપાધિ કાંઈ નહીં ને.
એમ નહીં, આ તો ઠીક છે, કાંઈ એવી રીતે કામવાળી રાખી લ્યો.
કામવાળી હોય મને, હા, કામવાળી હોય તો કામ કરીને વહી જાય, થોડીક આખો ત્યાં અમારે ઘેર રાખે.
હા હા, એમ એમને તમારે પાસે બીજું શું કામ હોય? તમારે કામવાળી હોય તો કપડાં લતા તમે જે કહો બધી બેનની સેવા કરીને પછી વયા જાય, ન હાલે?
નો હાલત નહીં સાહેબ, એવું હાલે.
એમ સમજાઈ ગયું. લગ્ન જ કરવા ફાઇનલ કરી લીધું.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એમની પછી આ તમે
હોય તો હોય તો કહીજો.
એટલે આપણે ચેનલમાં ઓડિયો મૂકશું, આપણે વાતચીત કરો ને એનો ઓડિયો મૂકશું, કોઈને વાત ધ્યાનમાં આવશે તો કોન્ટેક્ટ કરશે તમારો,
હા તો કોઈ વાંધો નહીં.
બરોબર ને? એટલે બેન બેન છે એની પરવાનગી છે તમે આ લગ્ન કરો તો?
હા, એની પરવાનગી હોય તો જ થાય, નકર નકર થાય નહીં સાહેબ. ઘરમાં ખોટા ઝઘડા કરાવે.
એમ એમની પછી બેન એમની પછી બેન વાત કરશે મારી હારે કે ના ના વાંધો નહીં, કરો કરો, હું કહું ને એવું
હા તો વાત કરવી હોય તો વાત કરાવડાવું.
એમ ને? કાંઈ વાંધો નહીં, પેલા આપણે તમારી હારે વાત કરી લઈ. પણ તમે આ જે કામ કરો છો તો તમારું પગાર ધોરણ કેટલું છે?
હમ. મારો પગાર સાડા પાંચ હજાર છે અને મારી સિઝનમાં સાઠ સિત્તેર હજારની બાર મહિનાની લગ્નની આવક છે.
સમજાઈ ગયું. એટલે તમે લગ્નની અંદર ઢોલ ને વગાડતા હશો ને?
હા, ઢોલની અમારા વાલ્મિક સમાજમાં એ જ હોય ને.
જી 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 જી, હા બરોબર છે. એટલે એ તમારે પચાસ સાઠ હજારની આવક બીજી થઈ જાય વર્ષની.
હા એમ.
સમજાઈ ગયું. ઉપરાંત તમારે પાંચ હજાર રૂપિયો મહિને પગાર છે, બરોબર છે.
હા મહિને, હા મહિને, હા.
કેટલું ભણેલ ગણેલ છો?
લગ્નવાળીમાં લઉં છું.
ભણેલ ગણેલ કેટલું છો?
ના, કાંઈ નહીં સાહેબ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કાંઈ ભણ્યા ગણ્યા નથી, બરોબર છે, બરોબર.
નહીં.
પછી તમારા તમારા દીકરાને એવું કેટલા છે?
બે છે દીકરી ને દીકરો, બે બેના લગ્ન થઈ ગયા.
અચ્છા, દીકરો દીકરી છે એના લગ્ન થઈ ગયા છે. એમની તો પછી વો એમની તો પછી દીકરા દીકરો ભેગો નથી રહેતો?
હા, બેના લગ્ન થઈ બેના લગ્ન થઈ ગયા. નથી જતો.
લે લે લે, મમ્મીની તકલીફ છે તોય નહીં?
નહીં નહીં, એટલે જ કરવું પડે, નક્કી ક્યાં કરવું છે?
તો ગજબ કર્યો.
એટલે જ વાત છે. એ બાઈ એમ કહેતા કે તારા મા બાપની સેવા નહીં કરો તો મારા પાસે મારી રીતે જીવન જીવવું પડે ને સાહેબ.
એ એમ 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 એમની પછી તો આવનારી અત્યારે બાઈ તમે કરશો અને એ એમ કે હું સેવા છે નહીં કરું તો શું કરશું?
એ નહીં સેવા કરે, હું સમ સેવા કરવા વાળો એને તો.
એમ
મારો પણ છે ત્યાં લગી ક્યાં મારે કોઈને કરાવવું છે?
સમજાઈ ગયું. તમે છો ત્યાં તમે બેનની સેવા કરશો, બરાબર? આ તો તમારે ખાલી રસોઈ પાણી કરી દઈએ, કપડાં વપડા ધોઈ દઈએ એટલે તમારે વાંધો ન આવે, બરાબર ને?
હા, હું મારો પણ છે ત્યાં સુધી સેવા કરવાની. બસ બસ, એ જ આપણે બીજું કાંઈ નહીં છે, કામે નહીં જવું, કાજે નથી જવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કામકાજ તો તમે કરશો, પણ આ તો શું છે કપડાં ને વાસણની ને એની તકલીફ પડે છે.
હા હા, રાંધવાનો, સીંધવાનો, કપડાં ધોવાની બહુ તકલીફ પડે.
બરોબર છે, બરોબર છે. એટલે બીજું બૈરું તમારે કરવું છે, બરોબર ને?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમે ભાઈ બેન કેટલા?
અમે ભાઈ બેન તો બધા હતા, ઘર બહાર હતા, દીકરાના ઘરે દીકરા છે, એને કઈ ઉપાધિ કાંઈ છે નહીં.
એમની તમે ભાઈઓ કેટલા?
અમે તમે બે ભાઈઓ છે, એક છે ગામડે છે અને એક અહીંયા છું.
સમજાઈ ગયું. એટલે બે તમે ભાઈઓ અને તમારે બેનો?
બેનું ત્રણ, ત્રણે ઘર બહાર હતી.
સમજાઈ ગયું. બે બે ત્રણ બેનો છે એ સાસરે વહી ગયા છે. તમારા બીજા ભાઈ જે નાના ભાઈ ને કે તમે મોટા ભાઈ?
હા, નાનો ભાઈ, એને દીકરા દીકરી પરણાયેલા છે.
સમજાઈ ગયું. તમે મોટા ભાઈ, નાના ભાઈ, અને નાના ભાઈ છે એને ઘર બાર મતલબ લગ્ન થઈ ગયા છે અને પોતે એની રીતે સેટલ છે, બરાબર ને?
હા, બધા હવ હવની રીતે સેટલમાં છે, કોઈને ઉપાધિ નથી.
સમજાઈ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પછી તમારું જે ગામ છે સોમાચાર, સોમાચર, તો ત્યાં તમારે મકાન છે એ માલિકીનું છે?
હા હા હા, મારા માલિકીનું મકાન છે હો. કાચો નળિયાવાળું મકાન છે, વાંચી ઉતાર છે મકાન.
એમ એ કેટલા કેટલા રૂમવાળું છે? નળિયાવાળું છે. સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી કાંઈ જમીન કે એવું ખરું તમારે?
ના ના, એવું કાંઈ નહીં. ગામ ખરા ગામડે છે, પછી ભાઈ ખાસ એમ નથી જતા. અહીંથી મેં અહીંથી નવરા નથી થતા, ત્યાં ક્યાં જઈએ?
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. આમાં તમે નવરા ન થાવ, તમે તમારી સિઝન લ્યો અને એવું કરો, એમાંથી જ નવરા ન થાવ તમે.
હા
બરોબર છે,
હા, એટલે અહીંયા નથી પૂરું પડતું, એમ ત્યાં ક્યાં જવું?
સાચી વાત છે, સાચી વાત છે તમારી. ભલે કાંઈ વાંધો નથી. બેન ત્યાં હાજર છે
ના ના,
તો પછી બેન હારે મને વાત કઈ કરાવશો?
મારા ઘરના ને
હા, બેન હારે વાત તો કરવી પડે. વળી બેન હું અહીં ગોઠવી દઉં ને પછી બેન એમ કે ના હો બીજી બાઈ ઘરમાં આવી છે, ટાંગા ભાંગી નાખે તો શું કરવાનું?
લે વાત કરી લો.
હા તો આપો આપો.
હાલે તો હિતેશભાઈ લે, મીડિયા વાળા વાત કરી.
હાલો.
હાજી,
હાજી.
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છે બેન?
મારી તબિયત નહીં સારી હે,
અરે ર શું તકલીફ થઈ બેન?
હલાતું નથી, પગ નથી, પેટમાં દર્દ થાય કરે છે.
ઓહો હો,
એ ઘરવાળા લુગડા ધોવે, ઘરવાળા નવરાવે, ઘરવાળા માથા ઓળાવી દે, બધી બધી સેવા એને કામ પરથી આવીને ખાધા ભેળે થાવ.
અરે ર એને કામ.
તો મેં કીધું મોડું બૈરું કરી લ્યો તો મારે શાંતિ.
ઓહો, હા હા હા, એમ એમ નહીં, પછી આ બીજું બૈરું કરશે પછી તમે બે બેનું બાદશો ને મને એ ઉપાધિ છે.
હા, ના ના, બાજવાનું હું બાજવાનું શું હોય મારા ભાઈ, અત્યારે સંસારમાં લેવાનું શું છે?
<laughs>
અમારે તો આ બટકું રોટલો દે તો ખાઈ પીને મોજ કરવાની, બકાલ ભગવાન લઈ લે ઉપર તો સારું ભાઈ.
એમ એમ નહીં, પણ આ તમે બીજું બૈરું કરવાનું કયો છો એના કરતા એકાદી બેન કામવાળી રાખી લો તો ન હાલે?
નો ના ના, નો હાલે, કામવાળી નો હાલે ભાઈ, અમારા સમાજમાં કામવાળી નો હાલે.
હે,
આ બૈરું બૈરું હોય ને તો ઉપાધિ નહીં.
નકર એ કોઈ કપડાં એમ નહીં કદાચ. હા, એમ નહીં, માનો કે કોઈ એવી તમે કામવાળી રાખી લો, કપડાં વાસણની જ ઉપાધિ છે તો એટલું તો કરીને વહી જાય.
અને રાંધે કોણ?
હા, પણ રસોઈ કરીએ ને બેન, રસોઈ કરીએ એવા કામવાળા આખો દી રીએ એવા કામવાળા આવે, સમજ્યા?
રાંધવા રાંધવા
આખો દી રીએ અને કાંઈ ઉપાધિ જ નહીં તમારે.
હા, ના ના, તમ તાર બૈરું કરાવો, બૈરા માટે તો વાંધો નહીં તમ તારે.
તમે બીજું બૈરું કરો છો એના કરતાં તમે કીધું જો કામવાળા હોય ને તો આખો દી રીએ, તમારે કપડાં વાસણ રસોઈ બસોઈ બધું કરીને વયા જાય, તમારે કાંઈ ચિંતા જ નહીં.
એ તો વયા જાય, પણ આ તો ઘરમાં જોવી
હું બીજું જોઈએ?
એમ નહીં, એ નો આવે.
હા, એમ.
આ બૈરું કરાવવું તો ઉપાધિ નહીં, મારે મારી છોકરીને ઘરે જવું હોય તો ઉપાધિ નહીં ને એમ.
હા હા હા, એમને પણ તમે આવો વિચાર કેમ આવ્યો કે બીજું બૈરું કરાવવાનો?
ભલે ને કરે બાપા.
<laughs> એમ નહીં તો કહેતા હશે કે ના ના તમારે બીજું બૈરું કરી લ્યો, એટલે તમને એમ છે ગોયરું કરી લ્યો, એમ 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 કહેતા હશે ને મારા ભાઈ.
ના ના, એવું તો હજી સુધી તો એવું નથી બોલ્યા કોઈ દી, પણ મેં મારા મનથી કીધું.
એમ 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 એમ.
દુઃખ બહુ પડે સાહેબ, ભાઈ બિચારા જીવને બહુ દુઃખ.
ના ના બેન, એ તો છે ઉંમર ઉંમર. તમારી બેન, તમારી ઉંમર કેવડી છે બેન? તમારી ઉંમર કેવડી છે?
હે મારા સાઠ સિત્તેર વર્ષ હવે ગઢપણ જ કહેવાય ને.
તમારી ઉંમર કેવડી છે? એમની મારા ભાઈ સાઠ વર્ષ કે તમે સિત્તેર વર્ષ કે તો તમે દસ વર્ષ મોટા છો મારા ભાઈથી?
હા ના તો એ જ ને, નકર તો હું વાંધો હોય.
હે, ઠેક ઠેક, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે બીજું બૈરું કરવું છે. હા તો કાંઈ વાંધો નહીં, હલો તો આપણે ઓડિયો મૂકીએ અને કોઈને જો આ વાત ભાઈની ધ્યાનમાં આવી જાય તો તો કોન્ટેક તમારો કરાવીશ, બરાબર છે?
હા કરવું છે. હા હા
ભાઈનો મને ફોટો મોકલી દો.
હા એટલું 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 બેનની દયા આણો.
હા ના ના બેન, હું તો મૂકીશ, કાંઈ વાંધો નહીં. ક્યાંક એવું હશે તમારા તમારા સમાજમાં કોઈ એવું પાત્ર હશે બેન, કોઈ દુઃખી હશે તો પછી એને સહારો મળી જાય એમ, બરાબર ને?
હા હા ઘણી દુખી એમ નહીં ભાઈ, ઘણી અમારી આમ દુખી જો માંગી ખાય, આમ રખડે, દારૂ પીવે, પણ ઘર ન માંડે.
સાચી સાચી વાત બેન,
બોલો એવું એવું ન કરીએ.
સાચી વાત છે. નકર ખરેખર જો અટાણે બહુ બહુ સરસ છે, તમે તમે એટલું એને હેલ્પ કરો એમ છો કે ભાઈ કાંઈ વાંધો નહીં, ભલે બીજું બૈરું કરતા. નકર આવા મેં બૈરા બેન, આવા બેન મેં ક્યાંય જોયા નથી હો કે ઘરવાળાને બીજા લગ્ન કરાવી દઈએ.
હા હો ના ભાઈ ના, ભલે શાંતિથી રે.
આ તો મેં
આ આ સંસારમાં શું ભાઈ લેવાનું દેવાનું મારા ભાઈ?
સાચી વાત બેન, સાચી વાત છે. ના ના બહુ સારી વાત છે બેન, તમે એટલી લાગણી મારા ભાઈ પ્રત્યે એવી રાખો છો તો કાંઈ વાંધો નહીં.
આ પણ શું કરું, મારથી થતું નથી.
ના ના સાચી વાત બેન, સાચી વાત છે. ઉંમર તમને અસર કરી ગયા, સમજ્યા?
તઈ પછી હવે હલાય નહીં સલાય નહીં, નકામું ખોટી હાય હોય કરવી.
સમજાઈ
દીકરી એમ કે છે કે હું તને તેડી જાઉં અહીંયા મારા કાકાને, તું તારે બીજું બૈરું કરાય મારી કે, એટલે એ સેવા સાકરી તો કરે ને મારા કાકાની.
ગયું એમ.
કાલ મારા કાકાને લુગડું કોણ ઢાંકે?
એટલે દીકરીઓ એમ કે છે
હા છોકરીઓ કે છે, બધાયનો રાજીપો છે.
સારું કહેજો. આ તમારો તમારો પરિવાર કેવો કહેવાય, નકર ખરેખર આવું કોઈ ઈચ્છે જ નહીં, પણ તમારો પરિવાર એટલો સારો કહેવાય, કાંઈ વાંધો નહીં, ભલે ને પપ્પા બીજા મેરેજ કરતા, એમાં શું વાંધો.
હા હા મારી છોકરી છે ને એ એમ કે છે તું તાર મારા પપ્પાને બીજી બાયડી કરાય તમ તારે વાંધો નહીં.
હે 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 એમ એમ એમ.
મારી
તમારું નામ શું છે બેન?
મેરું નામ શારદાબેન મથુરભાઈ.
અચ્છા અચ્છા, શારદાબેન મથુરભાઈ, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા
તમારે બે માણાનો ભેગો ફોટો હોય તો મોકલજો ને બેન, તો હું છે ને એ ફોટો મૂકું એટલે બધાને ખ્યાલ આવે કે હા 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 તમારા ભાઈને કયો.
આલ્યો એ આ દઉં દઉં આ દઉં બે માણસ ફોટો હતા ઘણા મોકલી.
હા હલો,
હાલો.
હા મથુરભાઈ, તમારે બે માણાનો ભેગો ફોટો હોય એવો મોકલી દો મને,
હા, એ હા, વાંધો નહીં.
બરાબર ને? હાલો વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, બરાબર. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.